નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ward number 11માં આવેલી સરકારી ગાર્ડનની પાસે ઓમકાર ગ્રીન છેલ્લા 6 મહિનાથી ગટરનું પાણી ભરાય છે એવા સોસાયટીના રહીશોના આક્ષેપ હતા. આજ રોજ તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને સ્થાનિક કોર્પોરેટર અલ્પેશભાઈને ફોન કરતા તાત્કાલિક જગ્યા પર પહોંચી 2 દિવસમાં આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે ત્યારે સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવ્યું. એવા કોર્પોરેટરની જરૂર બધાને છે. એક ફોન કર્યા અને તૈયારીમાં આવી ગયા. એના પછી સોસાયટીના કોલ સોસાયટીને આગળ જે બિલ્ડરની ઓફિસ આવેલી છે, સોસાયટીમાં કોર્પોરેશનનું પાણી આવતું નથી અને મહિલાઓ દ્વારા બિલ્ડરની ઓફિસનો ઘેરાવ કરવામાં આવ્યો.
સોસાયટીમાં ડ્રેનેજ ઓવરફ્લો થવાનો પ્રોબ્લેમ છે, ઓમકાર ગ્રીન સોસાયટી જાંબુઆ ખાતે. તો મને અહીંના બહેનો લેડીઝો દ્વારા ફોન આવ્યો હતો, એટલે હું તાત્કાલિક આવ્યો છું અને અધિકારીઓને સૂચના આપી છે કે તાત્કાલિક આનું નિરાકરણ લાવે. સંભવત આજે બપોરથી કે કાલ સવારથી કામ ચાલુ થઈ જશે, નિરાકરણ આવે એવું કરી આપીશ.
અસ્મિતાબેન અમીન, ઓમકાર ગ્રીન્સ.
આ કઈ સોસાયટી આવેલી છે? તમારે શું પ્રોબ્લેમ હતો અને પ્રોબ્લેમ નિવારણ કેવી રીતે આવ્યું?
આપણે 5-6 મહિનાથી ગટરનું પાણી ભરાયેલું જ રહે છે, એનો કોઈ નિકાલ જ નથી થતો. પણ અત્યારે કોર્પોરેટર આવ્યા છે અને કહે છે કે હું કાલ સુધીમાં નિકાલ કરી આપીશ.
તમારા પાસે કોર્પોરેટરશ્રી નંબર આજે આવ્યો અને તમે કોર્પોરેટર રિંગ કરી, કેટલા કલાકમાં કોર્પોરેટર આવી ગયા?
તૈયારીમાં આવી ગયા, 15-20 મિનિટ જ થઈ હશે, આવી ગયા હતા તરત જ.
ક્યાં ક્યાં લાગે છે કે આવા જ કોર્પોરેટરને બધા લોકોને જરૂરત?
હા, આવા જ જોઈએ.